નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે ખમણ સાથે જે કઢી બનાવવાની હોય, ખાવાની હોય, કઢી બનાવવાના છે, એની રેસીપી તમારી સાથે શેર કરવાના છે. તો આ કઢી છે પતલી બને છે અને એકદમ ખાવાની મજા આવે છે, એવી ખમણની સાથે ખવાતી કઢીની રેસીપી બનાવીએ છીએ. તો એના માટે હું પહેલાં બેસન લઈ લઉં છું. બેસન બહુ ઓછું લેવાનું, ખાલી 2 ચમચ જ લેવાનું. અને તમારે જો સહેજ જાડી બનાવવી હોય તો 3 ચમચ લેવાનું. આનાથી 600-700 ગ્રામ કઢી બની જાય ખાલી 2 ચમચ બેસનથી. તો આ 2 ચમચ બેસન લઈ લીધું છે અને 250થી 300 ગ્રામ છાશ લઈ લીધી છે. 50 ગ્રામ પાણી નાખીને એક જાડી છાશ લીધી છે, ખાટી છે સરસ. છાશમાં આપણે બેસનને મિક્સ કરી દઈએ. બેસન જે આવી રીતે મિક્સ કરી દેવાનું. છાશના કોઈ લમ્સ ના રહેવા જોઈએ એવી રીતના બેસન એકદમ ઘોળી નાખવાનું. અને એકવાર તમે બેસનને મિક્સ કરીને પછી 2 મિનિટ રહેવા દેવાનું, એટલે પલળી પછી પાછું તમે મિક્સ કરી દેવો ને તો એકદમ થઈ જશે. 3-4 તીખા મરચાં લીધા છે, એની પેસ્ટ બનાવશું આપણે. આદુનો 1-2 ઇંચના ટુકડા લીધા છે, એની અધકચરી પેસ્ટ બનાવી નાખવાની. આવી રીતના પેસ્ટ બનાવી નાખવાની એટલે કઢીનો તીખો ને આદુનો સ્વાદ મસ્ત આવશે, મરચાંનો. 2 ચમચ તેલ લઈ લેવાનું એક તપેલીમાં, અને તેલ ગરમ થાય પછી ઝીણી રાઈ 1 ચમચ નાખી દેવાની અને રાઈને બરાબર ફોડી નાખવાની. આવી રીતે આપણે કઢીનો વઘાર મારી દઈએ છીએ. અને કઢી પત્તા લીધા છે. રાઈ બરાબર ફૂટી જાય પછી 8-10 કઢી પત્તા નાખી દીધા છે આપણે. હવે આપણે જે આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી એ નાખી દઈએ છીએ. આદુ મરચાંની પેસ્ટને આપણે પકાવી દેવાની છે. હિંગ નાખી દઈએ છીએ અડધી ચમચ. હિંગ નાખી અને મરચાંની પેસ્ટ પાકી જાય પછી એમાં આપણે પાણી નાખશું.
તો આપણે આ એક કપ એક પાણી લીધું છે, 200 ml જેટલું અંદાજે આપણે પાણી નાખી દીધું છે. પાણી નાખીને બરાબર ઉકળવા દેવાનું. પછી સ્વાદ પ્રમાણે 3થી 4 ગ્રામ નમક નાખ્યું છે આપણે, અને ખાંડ નાખી દેવાની. ગળપણ માટે આપણે ખાંડ 4-5 ચમચ નાખી દઈએ છીએ, એટલે અંદાજે 20 ગ્રામ જેવી ખાંડ નાખી દઈએ છીએ. આનાથી ખટાશ તો છાશમાં આવી જશે, નમક અને ખાંડ એનું કોમ્બિનેશન થાય અને કઢી એકદમ મસ્ત થઈ જાય ખમણની. હવે પાણી બરાબર ઉકળી જાય ને પછી આપણે જે બેસન છાશમાં દ્રાવણ કર્યું હતું એ નાખી દેવાનું. બરાબર મિક્સ થઈ ગયું છે. આવી રીતના નાખી અને પકાવવાનું. હળદર અડધી ચમચ નાખી દઈએ છે. અને જો વીડિયો પહેલી વાર જોતા હોય, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમારી કઢીની કન્ડિશન છે જાડી કરવી હોય તો આપણે 2 ચમચી બેસનની જગ્યાએ 3 ચમચી નાખી દેવાનું, એટલે કઢી છે જાડી થાય. અને જો વધારે બનાવીએ થોડીક તો એનાથી વધારે પણ તમે મટીરિયલ નાખી શકો. 5 મિનિટ સુધી ધીમા ગેસ ઉપર પકવવાની. પછી આ ખમણની કઢી તૈયાર થઈ જાય. આ સહેજ આની કન્ડિશન પતલી રાખી છે, કારણ કે ખમણમાં પતલી કઢી હોય ને તો જ ખાવાની મજા આવે. આપણે એક લીંબુનું જ્યુસ નાખી દેવું. લીંબુના રસને આપણે નાખી દઈએ. કઢી પાકવાની થાય ને પછી નાખી દેવાનું લીંબુનું જ્યુસ, એક લીંબુનું. આપણે આ કઢીને 3-4 મિનિટ પકાવી છે અને હવે પાકી ગઈ છે. આવી રીતના ખમણની હારે કે ફાફડાની હારે સેજ બનાવીએ તો સેજ પતલી રાખીએ છીએ. તો મિત્રો, આપણે ખમણની કઢીનો વીડિયો પૂરો કરીએ છીએ. વિડીયોમાં જો નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જય માતાજી, બાપા સીતારામ. મળીશું અગલા વિડીયોમાં, જ્યાં સુધી બાય બાય.